આવી વડોદરાના ફતેગંજ વિસ્તારમાં આવેલ ઐતિહાસિક લાલ ચર્ચ ભવ્ય આજે કરવામાં આવી હતી ને ચર્ચને રોશનીથી શણગારવામાં આવ્યું હતું જ્યારે ડેકોરેશન પણ કરવામાં આવ્યું હતું વહેલી સવારે જ મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમાજના લોકો દ્વારા ભગવાન ઈસુની પ્રાર્થના આરંભ કરવામાં આવી હતી ત્યારબાદ માસની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં જેમાં રાજ્ય દેશ તેવી રીતે અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને એકબીજાને ગળે મળી કેક ખવડાવી ઉજવણી કરતા નજરે જોવા મળ્યા હતા પોતાના સ્વજનોને તેમજ પોતાના ઘરે પણ ક્રિસ્મસની ઉજવણી આજરોજ ખ્રિસ્તી સમાજના લોકો દ્વારા કરવામાં આવશે ત્યારે એકત્રીસ તારીખ સુધી ફતેગંજ ખાતે આવેલા લાલ ચર્ચમાં વિવિધ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવનાર છે